Hello friends, welcome to Taste Temptation. આજે રેગ્યુલર રસોઈથી કંઈક જુદું તમારી સાથે શેર કરી રહી છું. અત્યારે અમે જમવા બેસી ગયા છીએ અને આજે છે જમવામાં સેવપુરીનો પ્રોગ્રામ. તો સેવપુરી એસેમ્બલ કરીને આજે તમને બતાડવાની છું અને પછીના કોઈ વિડીયોમાં તમારી સાથે ચટણીઓ પણ શેર કરીશ. તમે મને આના માટે કમેન્ટ્સ ચોક્કસથી કરજો. જેટલા વધારે કમેન્ટ્સ આવશે એટલું જલ્દી હું વિડીયો અપલોડ કરીશ. તો અહીંયા આગળ જુઓ કઈ કઈ વસ્તુ આપણે તૈયાર કરી છે. તો આ છે આપણી તીખી ચટણી. આ કોથમીરની નથી બની, પણ શેની બની છે એ તમને પછી જ્યારે શીખવાડીશ ત્યારે જણાવીશ, તો કમેન્ટ્સ ચોક્કસથી કરજો. આ તીખી ચટણી છે જેવી બજારમાં મળતી હોય છે તેવી. સાથે જ આપણે ખજૂર, આંબલી અને ગોળની ચટણી છે. તો અહીંયા જે જે આપણે તૈયારીઓ કરી રાખી છે એ જણાવું છું. અત્યારે કેરીની સિઝન છે એટલે આપણે ખાટી કેરી પણ લીધી છે. ન હોય તો તમે આને સ્કીપ કરી શકો છો. ટમેટાં છે બારીક સમારેલા, કાંદા અને બટેટા બંને આપણે સાથે રાખેલા છે. કાંદાને ઝીણા સમારેલા છે અને બટેટાને આપણે મેશ કરી લીધા છે. અને સાથે જ આપણે કાળું મીઠું લીધું છે. અને અહીંયા આપણી પૂરીઓ પણ તૈયાર છે. જુઓ, આ પૂરીનું પેકેટ અમે રેડીમેડ લાવ્યા છીએ. તો ચાલો હવે હું એસેમ્બલ કરીશ ત્યારે તમને દેખાડું છું. તો અહીંયા આપણે પૂરીઓ મૂકી દીધી છે પ્લેટમાં અને હવે સૌથી પહેલાં આપણે અહીંયા કાંદા અને બટેટા મૂકવાના છે. ફ્રેન્ડ્સ, મેં મારું એક બ્લોગિંગ ચેનલ પણ સ્ટાર્ટ કર્યું છે, જેમાં મારા ઘરમાં ડેલી કેવી રેસીપીઓ બને છે, કેવું અમે ખાઈએ છીએ, કેવી અમારી લાઈફસ્ટાઈલ છે, અમે ક્યાં રહીએ છીએ, બધું જ જણાવવાની હું કોશિશ કરીશ. હમણાં નવું જ શરૂ કર્યું છે, તો એની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તમે ચોક્કસથી એને પણ જોઈન કરજો અને તમારો ભરપૂર પ્રેમ આપજો એ ચેનલને પણ. તો અહીંયા આ રીતે આપણે કાંદા બટેકા એસેમ્બલ કર્યા છે, પહેલાં મૂક્યા છે. ત્યારબાદ અહીંયા મારી મમ્મીની આ પ્લેટ બની રહી છે અને મારા મમ્મીને ટમેટાં પસંદ નથી એટલે ડાયરેક્ટ હવે અહીંયા આગળ કાચી કેરી મૂકશે. તમને જો ટમેટાં પસંદ હોય તો ટમેટાં લઈ શકો છો. બાકી બધી વસ્તુઓ જે કાંદા, બટેકા, ટમેટાં ને આ જે પણ છે આપણે કેરી વગેરે, આ તમે તમારી ચોઈસ પ્રમાણે વધઘટ કરી શકો છો. સાથે જ હવે અહીંયા આપણે તીખી ચટણી, તીખી ચટણી સારી એવી તીખા પ્રમાણમાં બનેલી છે, એટલે કે તીખી છે તો બહુ જ ઓછી ઓછી નાખવી. અને હવે આપણી ગોળ આંબલીની ચટણી, આ પણ આટલી જ. કેમ મમ્મી આટલી જ નાખો છો? નાખો. અચ્છા અચ્છા. અહીંયા અત્યારે મારા મમ્મીએ પોતાના જમવા માટે જે રીતે બનાવે છે, જે રીતનો એને ટેસ્ટ ભાવે એ રીતનું બનાવ્યું છે. તમે તમારી ચોઈસ પ્રમાણે જે ચટણી ભાવે એ વધારે કે ઓછી કરી શકો છો. ઉપરથી આપણે થોડી બારીક સેવ નાખી દઈશું.
તો ઢેન્ટનેન તૈયાર છે આપણી સરસ મજાની સેવ પૂરી. બજાર કરતાં પણ વધારે ટેસ્ટી, બજાર કરતાં વધારે હાઇજીન અને એકદમ સાફ સફાઈ સાથે ઘરમાં બનેલી સેવપુરી. I hope આજનો આ નાનકડો વિડીયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. મળીએ આવી જ કોઈ નવી રેસીપી સાથે, વાનગીઓ સાથે. ત્યાં સુધી આવજો.